एक नई वीडियो में आपका स्वागत है। तो आप लोग कैसे हो? बड़े अच्छे हो गए। તો આજે અમારું કામ ચાલુ થઈ ગયું છે ચાર પાંચ દિવસ. તો આ પથરાનું અડધું કામ પતી ગયું છે. બારણથી અંદર બારણથી મસ્ત દેખાશે. આ અડધું ફિટિંગ થઈ ગયું છે. હજુ આના પાછળ બધાની પણ ત્રણ ઇંચની આવશે અને તો એની હજુ આગળનું ખાલી થઈ ગયું છે. तो आज से विटरा, तो विटरा बोलते हैं इसको चिपकाने के लिए इधर। આ છે પીળી પટ્ટી, જે ડિઝાઇનમાં મસ્ત દેખાય છે. હજુ આવી પટ્ટી અહીંયા આવશે. આ ખોચે, આ ખોચેથી કાપીને ડાયરેક્ટ ઇધર ચિપકાને का है. સિમેન્ટ, ને આ સિમેન્ટ જે લાફી વાળો આવે છે સિમેન્ટ, હેલો ને ઇધર મીક કે ચિપકાને કા. આ ખાલી થોડો થોડો પ્લાસ્ટર મારીને છે. આનાથી પકડ એમ કમ્પ્લીટ છે. જે સિમેન્ટ પેલો નાખે માટે નાખવાની છેડે માર્યો નથી. અને બીજું કામ હજુ અડધું ચાલુ જ છે. ને આ અહીંયા ખાવા પીવાનું, પાણી પીવાનું. તો ગાઈસ, આ અમારા પથરા રેડી થઈ ગયા છે. તો આ રેડીને આ ધાર કારણ છે, આનાથી મસ્ત દેખાય. આ કમ્પ્લીટ બધાને રેડી કરી દીધા છે. હવે ચોંટાડવાના બાકી છે અહીંયા આ જગ્યા પર. આગળ તો ચોંટાડી દીધા છે. તો આ આપણું કામ ચાલુ છે આનું. આ મશીનથી ગવામાં આવે. આ બીજો આ સ્ટેન્ડ એવું બનાવેલું છે ખતરનાક. આ બ્રેડ, આ બ્રેડથી ગવામાં આવે પથ્થર ગહવાની. આ ગોદડા બધા એવું જ પડી રહે છે. આની સાઈડે અહીંયા બાકી છે બધું, અહીંયા પણ બધું લાગશે. પણ પહેલાં તો અમે બારણ બારનું જે એટલે બધું કેવું કે ફિટિંગ આવી જાય એમ, પછી બોયનો બહાર બહાર નથી જાય તો કમ્પ્લીટ થઈ જાય. ને આ બાજુ અમારી ડોંગર વાળો, તો અહીં ડોંગર અડધી કપાઈ જશે ને કપાવવાની બાકી છે બીજી. તો કામ ચાલુ કરી દીધું છે ભાઈબંધ. તો આપણું અડધું કામ તો થઈ ગયું છે આ આગળનું, જેમ કે આ આપણે બારીઓના એ થઈ ગયા છે. આફાની પટ્ટી હજુ ઉપરવાળી ઉપરવાળી બાકી છે, ઉપરવાળી ને આ પારે પાસેવાળી આનાથી મારી દેવાની છે. ને પાછળ બહાર તો આપણે મય તો પેલું મારવાનું નહીં, તો ત્રણ ત્રણ ઇંચની આવે છે તે બારાનો સો વાળો તો હજુ અડધું થઈ ગયું છે, અડધું બાકી છે. તો અડધું આપણે ત્રણ ઇંચની અહીં પટ્ટી આવે ને, પટ્ટી આ રકમથી તે મારવાની બાકી છે. તો લુક બધું કમ્પ્લીટ લાગશે. જે આપને આ બારી છે તો અહીંયાથી રમા આવે ત્રણ ઇંચની, જે તમને પેલી બારીએ બતાડ્યું કે અહીંયા આખી ચોફેર બધે આવી જશે. આ બારીએ, આ બોયને, અહીં અહીં આ અડધું જ કામ થયું છે. અડધું કામ ત્યાંથી આવું દેખાય છે મસ્ત. તો પછી આપણું જે આખું કામ પૂરું થઈ ગયા થઈ જશે તો કેવું મસ્ત દેખાશે પથ્થર ચોંટાડવાના. તો પહેલાં આ બેન થઈ ગયું, એટલે પછી જે આપણે પાછળવાળા જે બોયના છે ને તેનું લગાડવાનું છે. તો તેનું લગાડીને ડાયરેક્ટ આપણે ડાયરેક્ટ બોયના બિહાર દેવાનું છે હવે. ને અત્યારે વારે ટાઈસો પથરા તો બાકી છે, એ આપણે હજુ થોડું થોડું કરવું પડે. આ બે બોયનાનું પછી કરવાનું છે. પહેલાં તો આપણે પેલું જે શેંડા બોયનાનું વાળથી કરી દેવાનું છે. ને આ પથ્થરનો માપ એમ સારું છે. તો જે આપણે આ માર્કો કર્યો છે અહીંયા ત્યાંથી કાપવામાં આવે. જે આપણો આ ઘીસી પાડે છે, આ ઘીસી પાડીને ઉપર ચોંટાડી દેવાનું છે. આફાનું તો આપણે અડધું કરેલું છે અને આખું બાકી છે. એ આપણે અહીંયા જોઈ લઈએ તો આવા આવું દેખાશે. તો જે આપણે જે પેલી સામે સાઈડે છે તે અડધું છે, હા તે આપણે આખું થઈ ગયું છે. તો આપણે હું તમને ફોટોથી બતાડી દઉં તો આ આવું દેખાશે. આ તમે જોઈ શકો છો, આ ભાગ આવું દેખાશે. આવી ડબ્બર પટ્ટી આવે અહીંયા, એટલે મસ્ત દેખાય. જે આપણે પેલી ઘીસી પાડે છે ને, કામ ચાલુ છે બીજું, ત્યાં અડધું મારેલું છે. એક બારીનું કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું છે ને આને ઉતરાણું થઈ ગયું છે આ, તો મસ્ત દેખાય છે આ.
તો મારે બોડેલી જવાનું છે, તો પૈસા આપવા જે આપણે જે પથ્થર લાગ્યા છે, આ પથ્થરના આપવાના બાકી છે. તો મેં હવે જઈશું બોડેલી, તો ડાયરેક્ટ રસ્તામાં મળીએ. આ છે અમારી નવી એક્ટિવા, ન્યૂ એક્ટિવા, જે રીલ આપણે ઇન્સ્ટાગ્રામ પર આવી જશે, જે અકુ બ્લોગ વાળી છે સાત આઠ નવ, અકુ બ્લોગ સાત આઠ નવ, એની પર આની ગાડીની રીલ આવી ગઈ છે. ને જે આપણે એક્સેસ ગાડી છે ને તેમની પણ આવી ગઈ છે. ચાલો તો હવે આપણે રસ્તામાં મળીએ.